રામકથા મેદાન, સેક્ટર-11, ગાંધીનગરની થનગનાટ આર્ટ એન્ડ કલ્ચરલ ફાઉન્ડેશન આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહમાં પ્રગટનારા પરમેશ્વર અને આજનો દિવસ શ્રી રંગપંચમી, ડાકોર મહાપૂજાના આ દિવસે ભાગવત ભગવાન અને યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરવા આ ફાઉન્ડેશનના પ્રમુખ રોહિતભાઈ નાયણી, એમના અર્ધાંગિની દિનારબેન નાયણી અને ઉપપ્રમુખ આર્યન નાયણીને વિનંતી કરીશ કે તેઓ ચતુર્થ દિવસે ભાગવત ભગવાન અને યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદાનું પૂજન સંપન્ન કરશે. સૌને વિનંતી કરી લઉં, સંપૂર્ણ શાંતિ જાળવશું. થનગનાટ આર્ટ એન્ડ કલ્ચરલ ફાઉન્ડેશન અને થનગનાટ ગ્રુપ દ્વારા આરોગ્ય સેવા યજ્ઞ તેમજ નિઃશુલ્ક દિવ્યાંગ સાધન સહાય શિબિર અહીં મુખ્ય પ્રવેશ દ્વાર પાસે, સાથે સાથે ચશ્મા વિતરણ ફ્રી, નંબર ચેક કરીને આપવામાં આવશે. હેલ્થ ચેકઅપ ફ્રી, પ્રાથમિક રિપોર્ટ ફ્રી, જયપુર ફૂટ, કૃત્રિમ પગ અને કેલિપર્સ લાભાર્થીને કેમ્પના દિવસે જ માપ પ્રમાણે બનાવી આપવામાં આવશે. શ્રી હરિહરા કથા ગ્રુપ ગાંધીનગર, પરમ પૂજ્ય પરિક્રમા દીદી ને શ્રીમદ ભાગવત કથાકાર પરમ પૂજ્ય પરિક્રમા દીદી ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના કરકમળોથી થનગનાટ આર્ટ એન્ડ કલ્ચરલ ફાઉન્ડેશનનો સત્કાર ભાવ સ્વીકારશે તેવી વિનંતી છે. આપણા ઘેર, આપણા પડોશમાં, આપણા કુટુંબમાં કોઈ પણ બાળક અવતરે તો આપણને ખુશી હોય, એમ આજ તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટવાના છે. કલાના ઉપાસક જયદેવભાઈ ગોસાઈ રાજકોટથી આવ્યા છે. એમને પણ હું વિનંતી કરીશ કે તેઓ ઠાકોરજીના દર્શન પૂજન માટે કથા મંચ પર પધારશે. આપ સૌને અગાઉના દિવસોમાં પણ કહ્યું છે અને આજે પણ યાદ કરી દઉં કે આપણા કેટલાક લૌકિક વ્યવહારો એટલે જન્મદિનની ભેટ, તો થનગનાટ આર્ટ એન્ડ કલ્ચરલ ફાઉન્ડેશનની આ વિવિધ સેવા પ્રવૃત્તિના સેવા યજ્ઞમાં થનગનાટ ગ્રુપ ગાંધીનગરના આ સેવા કર્મોમાં પ્રગટનારા પરમેશ્વરના જન્મદિન નિમિત્તે આપણે યત્કિંચિત, કારણ કે માંગે 20 આપે 30, જય દ્વારકાધીશ. 10 આપીશું તો 20 આપવા બંધાયેલો છે, પણ શુદ્ધ ભાવનાથી સેવા કર્મનું પુણ્ય કાર્ય આપણે નિભાવવું જોઈએ. ગઈકાલે મેં આપ સૌને તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણની પ્રેમ મંદિર સ્થિત રાધાકૃષ્ણ ભગવાનની વેદ વિદ્યાલય, ગૌશાળા, યજ્ઞશાળા વગેરેની માહિતી આપ સૌને પૂરી પાડેલી. સર્વજન હિતાય સર્વજન સુખાય અને સૌને સાથે રાખી પૂજ્ય જિજ્ઞેશ દાદા દ્વારા, રાધે રાધે પરિવાર દ્વારા અને Shri Radhe Radhe education and charitable trust અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર દ્વારા અનેક સેવા સંકલ્પો તથાસ્તુ વિદ્યાપીઠના પાવન પરિસરમાં આપણે સંકલ્પબદ્ધતા સાથે સેવારત છીએ. તો આપ સૌને એ નિમિત્તે પણ યાદી કરું કે સવારથી લઈ અને સાંજ સુધીની તથાસ્તુ વિદ્યાપીઠની પરિસરની તમામ સેવાઓના એક દિવસના મનોરથી તરીકે 1,11,111, ફક્ત 365 લોકોને 365 દિવસ આપણે ભાગીદાર બનાવવા છે, મનોરથી બનાવવા છે. એથી સહજ રીતે ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના આર્થિક મુશ્કેલી ભોગવતા બાળકોના શિક્ષણ, સેવા અને સંસ્કારના સંકલ્પબદ્ધતાથી તથાસ્તુ વિદ્યાપીઠમાં ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહની એક શાળા પણ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ અને એમાં પણ આપ વિવિધ રીતે, એટલે કે 2500 લોકોનો પરિવાર, એક વ્યક્તિ વર્ષે ફક્ત એકવાર 11,000નું અનુદાન આપી પોતાનું પુણ્ય કાર્ય જોડે એવી યાદી સાથે અનુરોધ છે. આપ સૌને 999 888 2612 એ નંબર સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરવાથી રાધાકૃષ્ણ દેવની પ્રેમ મંદિરની દિવ્ય ઝાંખી, પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો સુવિચાર અને અન્ય માહિતી અને કથાઓની વિગતો ઓટોમેટિક મળતી વોટ્સએપ ગ્રુપમાં મળતી થઈ જશે. સાથે સાથે રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના માધ્યમથી આ રસઅમૃતનું પાન કરતા સૌને પણ અનુરોધ કરું કે એ Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવા વિનંતી છે. વધુ વિગતો અને માહિતી માટે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે કથા કીર્તન રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર અમારા રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી વિગતો અને માહિતી મેળવશો. આપનું યત્કિંચિત યોગદાન પણ આપ ત્યાં સમર્પિત કરી શકો છો. તો આ આજના આ પવિત્ર પાવન દિવસે આપણે પુણ્યનું ભાથું બાંધીએ, એક સત્કર્મનું ભાથું બાંધીએ, સેવા કર્મનું ભાથું બાંધીએ એવા સૌને અનુરોધ સાથે લીલા પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રોની અદ્ભુત ગાથા એટલે શ્રીમદ્ ભાગવત, આવા ચતુર્થ દિવસના પ્રગટનારા પરમેશ્વરની દિવ્ય ચરિત્રોની અદ્ભુત ગાથાનું ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રી ચરણોમાં આપણા સૌના ભાવવંદન વ્યક્ત કરતા આપણા સૌ વતી વિનંતી કરું કે ચતુર્થ દિવસના પ્રગટનારા પરમેશ્વરના એ ગુણગાનની ગાથા ગાઈ આપણને સૌને પ્રેરિત કરે. ત્રીજા દિવસની વિડીયો ઝલક આપણે નિહાળું છું. સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.